અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અમરોલી ખોડીયાર નગર સોસાયટીમાં નજીવી બાબતે યુવાનના ઘરમાં ઘૂસી માર મારી તોડફોડ કરાઈ હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે.
અમરોલીના કોસાડ ભરથાના રોડ પરના ખોડિયારનગર સોસાયટીમાં રહેતા હર્ષ ઉર્ફે સુનિલ ચાવડાએ જણાવ્યું હતું કે તેમના ઘરમાં માથાભારે રાકેશ ઉર્ફે રાકો, રુદ્ર ઉર્ફે નેનો, તારાબેન અને કવિતાબેન ઘૂસી જઈ નજીવી બાબતે થયેલા ઝઘડામાં તેને મારમારી ઘરમાં તોડફોડ કરી હતી. સાથે યુવાની માતા સાથે પણ ઝપાઝપી કરી હતી.
મારું નામ હર્ષ ચાવડા છે. કે બપોરે કંઈ હાથાપાઈ થઈ હતી ભાઈ, તો નેનાભાઈ માર મારવા આવેલા હતા. પછી ધમકી આપે કે અમરોલી લોકલવાળા ધમકી આપે કે તું અમરોલી આવો, તો અમે આવ્યા નહીં. પછી ઘરે આવ્યા મારવા બપોરે છ વાગે. એના ઘરવાળા ચાર જણા હતા, આવીને ડાયરેક્ટ બારી કાચ ફોડી નાખ્યો. પછી દંડો લઈને આવેલા હાથમાં ફટકા મટકા. મમ્મી પણ માર્યો, મારો ભાઈ હતો નાનો અને મારા દાદા હતા, એ લોકો પણ માર્યો અને અને ડાયરેક્ટ કાચ ફોડીને અહીંયા અહીંયા મારવા લાગી ગયા ડાયરેક્ટ.
કેટલા જણા હતા મારવામાં?
ચાર જણા હતા, ફટકો ને ફટકો લાવેલા હતા હાથમાં.
શું લઈને આવેલા?
હાલ તો બનાવ અંગે અમરોલી પોલીસે મારામારીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.